કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા આપી છે અને મિત્રો ઓછા માર્ક છે એ તમામ મિત્રોને એક મહત્વના સમાચાર આપવા છે. નમસ્કાર મિત્રો, હું છું જયેશ સોરઠિયા, સ્વાગત કરું છું મારી YouTube channel J P G K trick for ઓલની અંદર. મિત્રો આપણી સાથે ઉપસ્થિત છે હરેશભાઈ ચોરવડિયા, જે જીકે સરના નામથી ખૂબ પ્રચલિત છે. મિત્રો આઠ પરીક્ષાથી વધુ પરીક્ષા પાસ કર્યા હોવાનો એને અનુભવ છે. મિત્રો આજે આપણે વાત કરવી છે કે કોન્સ્ટેબલની હવે પછી લેખિત પરીક્ષાનું આયોજન ક્યારે થઈ શકે એમ છે. મિત્રો તમને એવું થશે કે હજી તો આનું દોડનું કંઈ પૈતું નથી અને તમે નવી ભરતી ક્યારે આવશે એની વાત કરો છો. જો મિત્રો ખરેખર આવશે, તમે દર વખતે ભૂલ કરો છો, એક એવી ભૂલ ન કરતા કે જ્યારે ફોર્મ ભરાવવાનું થાય ત્યારે તમે ફોર્મ ભરો છો અને પછી તમે તૈયારી ચાલુ કરો છો. તો મિત્રો એના માટે આપણે વધુમાં વાત હરેશભાઈ સાથે કરશું કે ભરતી ક્યારે આવશે, તૈયારી ક્યારથી ચાલુ કરવી જોઈએ, શું વાંચવું જોઈએ, બરોબર છે. તો મિત્રો હરેશભાઈને પહેલો પ્રશ્ન પૂછીએ કે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાનું હવે ફરીથી આયોજન ક્યારે થવાની પૂરેપૂરી શક્યતા છે હરેશભાઈ?
પહેલાં તો તમામ દર્શક મિત્રોને એ જણાવીશ કે ચૂંટણીનો માહોલ છે, ઘણી બધી જગ્યાઓ પણ ખાલી છે, ઘટે છે જગ્યા. તો ચૂંટણી પછી પણ ભરતી પોલીસ કોન્સ્ટેબલની પણ બહુ મોટી ન કહી શકાય, બહુ નાની ન કહી શકાય એવી મધ્યમ ભરતી આવવાની એક શક્યતા છે.
ઓકે, તો હરીશભાઈ હું તમને એટલું પૂછવા માંગીશ કે વિદ્યાર્થીઓને તૈયારી ક્યારથી ચાલુ કરવી જોઈએ?
વિદ્યાર્થી મિત્રો અથવા તો કોઈ પણ સ્પર્ધક મિત્રોને હું ખાસ જણાવીશ કે પાણીની જરૂર પડે ત્યારે કૂવો ન ખોદાય. મિત્રો, આજથી ને તૈયારી ચાલુ કરજો, આજથી તૈયારી ચાલુ કરો અને જ્યારે ભરતી આવે ત્યારે બરાબરનું આપણે તૈયારી સારી હોય તો ચોક્કસ આપણને સફળતા મળે એવું આ ઉમેદવારોને ખાસ હું જણાવીશ.
ઓકે હરેશભાઈ, ખૂબ સારો જવાબ પ્રતિસાદ આપ્યો છે જવાબમાં આપણને કે ભાઈ આજથી જ તૈયારી ચાલુ કરવી જોઈએ, જ્યારે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસાય નહીં. તો હરેશભાઈ તમે વિદ્યાર્થી મિત્રોને જણાવશો કે શું વાંચવું જોઈએ?
પહેલાં તો અભ્યાસક્રમમાં કયા માર્કનું વેઇટિંગ વધારે છે, વેઇટેજ વધારે છે, તો એને ધ્યાનમાં રાખીને તૈયારી કરીએ. ઝાઝા માર્કનું જે પૂછાતું હોય એને ખાસ તૈયારી કરીએ તાકી આપણને એમાંથી માર્ક બિલકુલ પૂરેપૂરા મળી શકે અને બહુ ઓછા છે એ ન એમાંથી મળે એવી કાળજી રાખી સાથેને એની એવી તૈયારી છે એની કરીએ. એટલે કે ઝાઝું વેઇટિંગ વધારે હોય એમાંથી ઝાઝા માર્ક મેળવવાનો પ્રયત્ન કરીએ એવી તૈયારી કરવાનું એક ખાસ તમામ ઉમેદવારોને ખાસ જણાવીશ.
તો હરેશભાઈએ ખૂબ સારો જવાબ આપ્યો. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં છું કે તમારા મનમાં કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય, કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા બાબતે હોય, તલાટી મંત્રીની લેખિત પરીક્ષા બાબતે હોય, અથવા તો તમે કોઈ વાંચો છો કંઈ નથી સમજાતું, તો તમે અમારો સંપર્ક કરી શકો છો કોમેન્ટ બોક્સના માધ્યમથી અથવા તો વોટ્સઅપના માધ્યમથી. પાછળ વોટ્સઅપ નંબર આપું છું, તમે વાંચતા હોય, તમને ન સમજાતું હોય કે શું વાંચવું, ક્યાંથી શરૂ કરવું, બરાબર, કરંટ અફેર્સ હું વાંચું છું પણ પૂછાતા નથી તો ક્યાંથી વાંચવું, કરંટ અફેર્સની કેવી રીતે તૈયારી કરવી, તો બધી માહિતી મિત્રો તમને વોટ્સઅપ થ્રુ મળશે. પાછળ વોટ્સઅપ નંબર આપું છું મિત્રો, તમે જોઈ લેજો અને વોટ્સઅપમાં તમારું નામ અને ગામનું નામ લખી અને મેસેજ કરજો. પૂરતો પ્રયત્ન કરશું કે દસ મિનિટની અંદર તમને પૂરેપૂરો જવાબ આપી શકીએ. તો મિત્રો, જો વિડીયો ગમતો હોય તો Like, share અને subscribe કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સાથે ખાસ શેર કરજો. અને સ્પર્ધાત્મક પરીક્ષાની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો અમારી સાથે બન્યા રહેજો. Thank you very much.